નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઔડાનું 637 કરોડનું બજેટ મંજૂર. કેન્દ્રના રેલવે બજેટ પર બીજેપી અને કોંગ્રેસની પ્રતિક્રિયાઓ. ખાદી ગાંધી વિચારની રચનાત્મક ગરિમા છે, કહ્યું રાજ્યપાલ ઓ.પી. કોહલીએ. ડાકોરમાં ફાગણી પૂનમના મેળાની તડામાર તૈયારીઓ. શહેરી વિકાસ સત્તા મંડળે નવા ડીપીઆરને ધ્યાનમાં રાખીને વર્ષ 2015-16ના બજેટમાં નવા 20 બ્રિજ અને રોડ માટે રૂપિયા 100 કરોડ અલાદા ફાળવી કુલ રૂપિયા 637 કરોડનું બજેટ મંજૂર કર્યું હતું. ગત વર્ષે 525 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ નવા ડીપીઆરમાં એસપી રિંગ રોડની ફરતે 76 ચોરસ કિલોમીટરમાં સમાવિષ્ટ આરએચ ઝોન વિકાસને ધ્યાનમાં રાખીને પ્રાથમિક સુવિધા ઊભી કરવા માટે બજેટમાં વધારો સૂચવવામાં આવ્યો છે. બજેટમાં ઈડબ્લ્યુએસના વધુ 1500 મકાનો તૈયાર કરવા, સુએઝ પમ્પિંગ સ્ટેશન, સ્મશાનગૃહ, કેનાલ અને 100 ચોરસ કિલોમીટર સુધીના મકાનોની સોસાયટીઓમાં પેવર નાખવા માટે 25થી લઈને 75% સુધીની ગ્રાન્ટનો પણ સમાવેશ કરાયો છે. ઔડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે બજેટમાં રેન બસેરાની યોજના અને આંગણવાડી પાછળ 1-1 કરોડ રૂપિયા, 23 સ્કૂલમાં ટોયલેટ પાછળ 2.40 કરોડની ફાળવણી કરવામાં આવી છે.
ઔડાનું બજેટમાં 639 કરોડનું બજેટ આજે રજૂ કરી અને મંજૂર કરવામાં આવ્યું છે. મુદ્દો મેઇન જે મુખ્યમંત્રી આવાસ યોજનામાં અત્યારે હાલ 2582 મકાન એલઆઈજી, એમઆઈજી અને ઈડબ્લ્યુએસના, જેને કહેવાય કે કન્સ્ટ્રક્શન ચાલુ છે. એના ઉપરાંત નવા વર્ષના આયોજનમાં 1500 નવા ઈડબ્લ્યુએસના મકાનો બનાવવાનું એક આયોજન છે. એ જ રીતે બ્રિજના બે કામો ચાલુ છે. આખા રિંગ રોડ ફરતે જે પ્રમાણેનો ટ્રાફિક જોતા આ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે અમદાવાદ કોર્પોરેશન અને ઔડાની આ રિંગ એ બંનેને ટ્રાફિકની સમસ્યામાંથી બહાર કાઢવા માટે જ્યાં જ્યાં જે જે સર્કલ પર મેક્સિમમ ટ્રાફિક થાય છે એનો સર્વે કરાઈ અને તબક્કાવાર બ્રિજોનું બનાવવાનું આયોજન કરવા માટેનું પણ પ્રોવિઝન આ બજેટમાં અમે કર્યું છે. સાથે સાથે જે જે ગ્રામ પંચાયતો, એટલે કે નાના નાના ગામ છે અને નગરપાલિકાઓ આવેલી છે, એ દરેકની અંદર ગટર લાઈન અને સ્ટ્રીટ લાઈન નાખવાનું આયોજન અમારા તરફથી રહેશે કે જ્યારે એનું મેન્ટેનન્સ કરવા માટે જે તે ગ્રામ પંચાયત અથવા તો નગરપાલિકા તૈયારી બતાવશે.
કેન્દ્ર સરકાર દ્વારા રજૂ થયેલું રેલવે બજેટ રેલવે સાથે સુવિધા અને સુરક્ષા આપનારું છે તેમ પ્રદેશ ભાજપ અધ્યક્ષ આરસી ફળદુએ જણાવ્યું હતું. બજેટમાં જનસુવિધાના પાયાના મુદ્દાઓને આવરી લઈ હેલ્પલાઇન, વ્હીલચેર, સ્વચ્છતા બેઠક વ્યવસ્થા, રિઝર્વેશનમાં સમય વધારો તથા મુસાફરોને સમયની જરૂરિયાત પ્રમાણે સુવિધા આપવા માટે ખાસ કરીને મહિલાઓની સુરક્ષા બાબતે આવશ્યક જોગવાઈઓ કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ચૂંટણીઓ વખતે બુલેટ ટ્રેનની વાતો કરનારા કેન્દ્ર સરકારે રેલવે બજેટમાં કોઈ પણ પ્રકારની નક્કર જાહેરાત કરી નથી. પૂજ્ય ગાંધીજીએ 1915માં ખાદી ગ્રામોદ્યોગ પ્રવૃત્તિ જ્યાંથી પ્રારંભ કરી હતી તે અમદાવાદ કોચરબ ગાંધી આશ્રમ ખાતે ડોક્ટર રાજપાલ ઓમપ્રકાશ કોહલીના વરદ હસ્તે ખાદી ગ્રામોદ્યોગ ક્ષેત્ર ગુજરાત પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Young men's Gandhian association Rajkot અને ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ સંસ્થા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા લોકાર્પણ સમારંભમાં રાજપાલે જણાવ્યું હતું કે ખાદી ગાંધી વિચારની રચનાત્મક ગરિમા છે. ખાદી માત્ર કાપડ, વિચાર, દર્શન અને આર્થિક ઉન્નતિનું સાધન જ નહીં, પરંતુ માનસિક અને આર્થિક આઝાદીનું પ્રતીક પણ છે. ગાંધીજીએ ખાદીને ગ્રામોત્થાન અને ગ્રામજનોની આત્મનિર્ભરતાનું સાધન માનેલું. ખાદી તેમના સમયનું રામબાણ હતું, જે સ્વરાજની લડાઈમાં આર્થિક આંદોલનનું હથિયાર પણ હતું. યંગ મેન્સ ગાંધીયન એસોસિએશનના મેનેજિંગ ટ્રસ્ટી બળવંત દેસાઈએ ખાદી વણાટ પ્રવૃત્તિને વેગ આપવા તેના પ્રારંભ, પ્રગતિ અને પ્રભાવને પુસ્તકમાં સમાવાયા છે તેમ જણાવ્યું હતું. પુસ્તકના સંપાદક હિંમતભાઈ ઘોડાએ પુસ્તકનો પરિચય આપતા તેમણે 136 જેટલી ખાદી સંસ્થાઓની જિલ્લાવાર માહિતી તેમજ ખાદીવાદીઓનો વૃત્તાંત તેમજ આંકડાકીય માહિતીસભર વિગતો સમાવતો ગ્રંથ બહુવિધ ઉપયોગમાં આવશે.
उस पवित्र आश्रम में मुझे आने का अवसर और सौभाग्य प्राप्त हुआ है। एक बहुत मूल्यवान ग्रंथ का, दस्तावेज का अभी विमोचन या लोकार्पण हुआ है। मैं इसे बहुत मूल्यवान ग्रंथ या दस्तावेज इसलिए कह रहा हूं कि इसमें खादी की 100 वर्ष की यात्रा का क्रमिक रूप में और गहराई से विवेचन और विश्लेषण है। इस प्रकार के ग्रंथ बाद में खादी पर शोध करने वालों के लिए एक सोर्स मटेरियल का और एक संदर्भ ग्रंथ का, एक रेफरेंस ग्रंथ का काम करते हैं। अच्छा होगा कि इस ग्रंथ का संपादन अगर भारत की सभी भाषाओं में नहीं हो सकता तो कम से कम दो भाषाओं में और हो जाए, एक हिंदी में और एक अंग्रेजी पढ़े लिखे लोगों के बीच भी।
ખેડા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજીના મંદિરે આગામી 4 માર્ચના દિવસે 4 દિવસીય ફાગણ પૂનમનો મેળો ભરાશે, જેની તૈયારીઓ અત્યારથી જ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટરે એસટી વિભાગ, પાણી વિભાગ, નગરપાલિકા, પોલીસ અને તંત્ર સાથે વિવિધ બેઠકો યોજીને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. કલેક્ટરે બનાવેલા એક્શન પ્લાનમાં પદયાત્રીઓ માટેના રસ્તામાં વાહનોની અવરજવર બંધ કરી પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવશે, જ્યારે શ્રદ્ધાળુઓ રણછોડરાયના દર્શન કરી શકે એ માટે સમય નિશ્ચિત કરવામાં આવ્યો છે. આ મેળામાં 5 લાખથી વધુ પદયાત્રીઓ ભાગ લેશે. અમદાવાદ રોડ પર એક કામચલાઉ એસટી બસ સ્ટોપ શરૂ કરવામાં આવ્યું છે અને નડિયાદ ડેપોમાંથી 100થી વધુ સ્પેશિયલ એસટી બસો રૂટ પર ઉતારવામાં આવશે. પાણી વિભાગને મેળામાં અને ડાકોરના રસ્તામાં પાણીના પોઈન્ટ મૂકવાના આદેશો આપી દેવાયા છે. સુરક્ષાની શાંતિ જળવાઈ રહે તે માટે સાદા ડ્રેસમાં પોલીસ ટોળામાં ફરતી રહેશે. મંદિરમાં પોલીસ બંદોબસ્તની સાથે કમાન્ડો પણ તૈનાત કરવામાં આવ્યા છે. શહેરમાં જુદા જુદા સ્થળોએ સીસીટીવી કેમેરા પણ લગાવાશે, જેથી કંટ્રોલ રૂમમાંથી શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખી શકાય. 1 માર્ચથી જ અમદાવાદથી પદયાત્રાની યાત્રા શરૂ થઈ જશે. 2 માર્ચે ખેડાના રાસકા પદયાત્રાઓ પ્રવેશ કરશે. ડાકોરથી રાસકા સુધીના રોડ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પદયાત્રા માટે જુદા જુદા સેવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. 4 માર્ચે ફાગણી પૂનમના આગલા દિવસે સવારે 6 વાગે મંગળા આરતી થશે અને 8:30 વાગે દર્શન થશે. 8:30થી 9 વાગ્યા સુધી બાળભોગ, શૃંગારભોગ, ગોવાળભોગ અપાશે. ફરીથી 1 વાગ્યા સુધી દર્શન થશે. 1થી 1:45 સુધીમાં રાજભોગ બાદ 1:45થી 2:30 સુધી ભક્તો માટે દ્વાર ખુલ્લા મુકાશે. 2:30 વાગે મંદિર બંધ થયા પછી 3:45 વાગે ખોલવામાં આવશે. 6 વાગે સાંજે આરતી, 6થી 6:15 સુધીમાં શયનભોગ બાદ રાતના 8 સુધી દર્શન દેશે. 8થી 8:45 સુધી સુખડી ભોગ, ત્યારબાદ રાત્રિના 10 વાગ્યા સુધી રાજા રણછોડરાયના દર્શન થશે. 5મી માર્ચે ફાગણી પૂનમે 4 વાગ્યાથી તમામ પ્રક્રિયાઓ શરૂ થઈ જશે, જે રાત્રે છેક 10 વાગે પૂરી થશે. ભક્તો માટે 8 વાગે દર્શન માટે ખુલ્લું મુકાતું મંદિર 4:15થી ખુલ્લું મૂકવામાં આવશે. 6ઠ્ઠી માર્ચથી નિયત સમય મુજબ દર્શન થશે અને ફરી 7મી માર્ચે ફૂલોત્સવ ઉજવાશે. 4થી 7 માર્ચ સુધી ચાલનારા મેળામાં બપોરના 3:30 સુધી પરિક્રમા બંધ રખાશે અને તુલા અને ગાય પૂજા પણ બંધ રહેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.